છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની રજૂઆતના પગલે રાજ્ય સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે રસ્તાઓ મંજૂર કરવામાં આવ્યા છે. છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ રાજ્ય સરકારમાં રજૂઆત કરી. એ રજૂઆતના પગલે રાજ્ય સરકારે છોટાઉદેપુર વિધાનસભાના મતવિસ્તારમાં વર્ષોની માંગણીને ધ્યાનમાં લઈને બજેટ ઉચ્ચક જોગવાઈ અંતર્ગત બોર્ડર વિલેજ મધ્યપ્રદેશને જોડતા 19 જેટલા રસ્તાઓના કામ માટે 48.40 કરોડ મંજૂર કરવામાં આવ્યા છે. આ સાથે મુખ્યમંત્રી ગ્રામ્ય સડક યોજના અંતર્ગત છોટાઉદેપુર વિધાનસભામાં આવતા છોટાઉદેપુર, પાવી જેતપુર, બોડેલી તાલુકામાં રસ્તાઓનું ડામર નવીનીકરણ માટે કુલ 37 રસ્તા 46.70 કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવ્યા છે અને મુખ્યમંત્રી ગ્રામ્ય સડક યોજના અંતર્ગત છોટાઉદેપુર વિધાનસભામાં આવતા છોટાઉદેપુર, પાવી જેતપુર, બોડેલી તાલુકામાં રસ્તાઓનું ડામર નવીનીકરણ માટે કુલ 37 રસ્તાઓ 46.70 કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવ્યા છે. ધારાસભ્યની રજૂઆતના પગલે મંજૂર કરવામાં આવ્યા છે. ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ આ બાબતે રાજ્ય સરકાર અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે અમારા આદિવાસી વિસ્તારમાં જે કરોડો રૂપિયાના રસ્તાઓ થયા, બધા મોટા મોટા કામો થયા, આ ઇતિહાસમાં પહેલી વખત આટલા મોટા કામો મંજૂર થયા છે. એટલે રાજ્ય સરકારનો અને અમે અમારા ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અમારા ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા સાહેબના સતત પ્રયાસ અને મહેનતના લીધે આજે આટલો કામો મંજૂર થયા છે. એટલે અમે બધા અમારા છોટાઉદેપુર વિધાનસભાના જેટલા પણ અમારા કાર્યકરો છે અને અમારા આદિવાસી લોકો તરફથી એમનો ખૂબ ખૂબ આભાર માનીએ.